આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોણદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા, અજ ત્રીજો નોરતો અને મા ચંદ્રઘંટા જો સ્વરૂપ પૂજા જે મળે ગરબે રમે તા, ગરબે જો રંગ હાણે જામતો વઞે થો ને હરે હરે સાતમ આઠમ સુધી त इन जी जेको हूंदी न ई नहरे जहिड़ी हूंदी छटा।
હમ નીલમબેન, નવરાત્રી आहे न એટલે શક્તિ આરાધના જો પર્વ, શક્તિ સંચય જો પર્વ.
હમ હા હમ
કારણ કે નવરાત્રી में आहे न से રાત જો જેકો ગરબા રમે में અચે था न, તાળી રાસ વે ક પગ સે જેકો મૂવમેન્ટ थिए, હેરફેર थिए, इन जो हिकिड़ो વૈજ્ઞાનિક મહત્વ પણ आहे.
હમ હા હા
પણ પા જો त આસ્થા જો વિષય आहे, શ્રદ્ધા જો બાબત आहे અને પા હંમેશા નવરાત્રી કે રંગે ચંગે ઉજવીયો था.
હમ त આનંદભાઈ, ही ગરબો પાસો હેમંત ચૌહાણ જે સ્વર में ને હાણે आहे न से અॼु जी रेयाण जी ॻाल्हि करियो न त આનંદભા, ખેતીવાડી में ઘણે મળે કમ કरणा ખપે અને સૌથી પહેલો કમ त जेको ज़मीन में पाण પાક ઉગાयूं था, उत्पादन गिनो था, इनखे जाळवे रखे जो कम।
હમ હમ
ज़मीन खे जाळवणी એટલે
इन जी ફળ ફળદ્રુપતા खे ટકાए રખણી અને વારંવાર પાક गिने से ज़मीन जी ફળદ્રુપતા તે પણ અસર પए थी.
હમ
त ही जेको ज़मीन जी ફળદ્રુપતા आहे इनखे टेकाए लाइ करे पाण खे ખાતર ને પાણી ઉમેरणा ખપે અને જરૂરી પોષક તત્વ પણ ॾियणा ખપે, જંહિં લાइ करे ज़मीन जो પૃથકકરણ પણ कराइणो खपे અને એન ઉપરાંત જેકો કरणो ખપે इन जी ॻाल्हि अॼु कयूं था.
અને આનંદભા, દરેક જમીન जी તાસીર વેતી અને ई इन में इन પ્રમાણે ક્ષાર હુએ, અમુક તત્વ હુએ, અમુક તત્વ જો અભાવ હુએ, त ही त મણે પૃથકકરણ કરે ને કોરો કેટલો ખોટે તો इन પ્રમાણે ખાતર પાણી વિજેસે, इन जो પા જમીન जी ફળદ્રુપતા જાળવે લાइ करे ઉપયોગ करे સઘો.
હમ હમ
પણ આનંદભા, ખેતર में आहे न से જમીન સુધારણા લાइ करे ॿियो हिकिड़ो તત્વ પણ વેજે में અચે થો અને से आहे જીપ્સમ, જંહિંખે પાણ ચિરોડી ચऊं था.
હમ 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 હા,
સામાન્ય ભાષા में इनखे ચિરોડી તરીકે ઓળખે में અચે थी.
નીલમ, જીપ્સમ જે आहे न बहुविध ઉપયોગ આહિ, પણ ખેતીવાડી में પણ हिकिड़ो મહત્વ જો ઉપયોગ आहे.
હમ હમ બરાબર. અને જીપ્સમ जा ઘણે મળે પ્રકાર પણ અહીં, પણ ई જીપ્સમ જેકો ખનિજ પદાર્થ आहे न, ई રાસાયણિક બંધારણ जी દૃષ્ટિએ નેરિયો ન त કેલ્શિયમ સલ્ફેટ आहे અને ई કુદરતી ખનિજ રૂપે ભારત જે ઘણે મળે રાજ્ય में મિલે થો અને વॾે પ્રમાણ में પાણ વટે ઉપલબ્ધ आहे।
હમ
पंहिंजे કચ્છ જે અમુક વિસ્તાર में પણ જીપ્સમ મિલી અચે થો। પણ જીપ્સમ आहे न ई ખેતી में ઘણે મળે ઉપયોગી आहे। હાણે ખેતી में કहिड़ी રીતે ઉપયોગી आहे त ज़मीन में जेको દ્રાવ્ય ક્ષાર आहे न ई ઓગળી વઞે ન त કોર થઈએ ક જંહિંમેં સોડિયમ जी માત્રા, સોડિયમ એટલે કે મીઠો, મીઠે जी માત્રા વધુ વે ક્ષાર त ज़मीन ખારી થઈ વઞે અને ज़मीन जो બંધારણ ફેટે।
હમ
અને હેડી ज़मीन में आहे न કોર થઈએ કે हिकिड़ो સખત પડ થઈ વઞે એટલે इन में પાણી ઉતરંદે વાર લॻે અને પાણી જ લંબો ટાઈમ સુધી ભરાઈ રહે त પાક કે મૂડીએ કે હવા ઉજાસ ન મિલે અને इन जे कारणे इन जी વૃદ્ધિ ન થઈએ।
હમ હમ
ॿियो ક જॾાં વરસાદ ઓછો વે, તાપમાન વધુ વે त ज़मीन में જાનું ભેજ જો બાષ્પીભવન બહુ ઝડપથી થઈ વઞે અને ज़मीन में પોષક તત્વ હુએ ન त પણ પાક ગિની ન સઘે, પાક ઇનખે શોષે ન સઘે, એટલે પાક નબળો થઈએ। અને ॿिયો ज़मीन जेको ભાસ્મિક ज़मीन आहे, ई ભાસ્મિક ज़मीन खे સુધાર લાइ करे પણ इन में જાનું जेको સોડિયમ जी માત્રા आहे न इनखे दूर कर लाइ પણ જીપ્સમ जो ઉપયોગ थिए थो। એટલે हिकिड़े ज़मीन સુધારક તરીકે ચિરોડી કે વાપરે में અચે थी।
હમ
અને જીપ્સમ जो ઉપયોગ કરિયો ન તે પુઠિયાં મીઠે પાણી સે ज़मीन जा ક્ષાર દૂર કरणा ખપે। હાણે જીપ્સમ जो ઉપયોગ કहिड़ी રીતે કरणो, इन जा फ़ाइदा करो, इन जी ॻाल्हि करियो न त જીપ્સમ जा फ़ाइदे में आहे न से ज़मीन जो બાંધો સુધરે थो, ई वॾे में वॾो फ़ाइदो।
હમ હમ
ॿियो इन में आहे न से લોહ તત્વ, મેંગેનીઝ, જસત, તામું અहिड़ा सूक्ष्म તત્વ પણ આહિનિ થોડે ઘણે પ્રમાણ में, એટલે છોડ જે વિકાસ में ई મદદરૂપ બને था। ॿियो पंहिंजे દેશ में जुदे जुदे પ્રદેશ में इन मथे સંશોધન પણ थिया आहिनि અને इन जे પરિણામ में अहिड़ो मालूम पियो क इन में ગંધક जा સ્રોત પણ આહિનિ, એટલે इन रीते પણ ज़मीन સુધારક તરીકે જીપ્સમ हिकिड़ो ઉત્તમ પદાર્થ आहे।
હમ
જીપ્સમ ઉમેરે से ज़मीन में પાણી जी जेको નિતાર શક્તિ आहे न इन में વધારો थिए थो। અને ॿियो इन जे વપરાશ से जेको હેવી મેટલ ટોક્સિસિટી आहे न इन में ઘટાડો थिए थो। त ટૂંક में चऊं त ज़मीन સુધારણા લાइ करे બહુ મહત્વ जो ખનિજ તત્વ જીપ્સમ आहे। અને इन जो રાસાયણિક બંધારણ आहे न इन जे कारणे ई जेको ખાતર में નાઇટ્રોજન તત્વ વે તો ન ઇનકે હવા में ઉડી વેંધો અટકાય થો. इन जे વપરાશ से ફળ जी ગુણવત્તા में સુધારો थिए थो, છોડ કે અમુક રોગ से બચાए સઘાજે અને ખાસ કરીને એને કંદમૂળ વાળા પાક જહેડાક બટેટા, ગજર, લસણ, ડુંગળી, બીટ, ઇનમેં જેકો ચીકણી મિટ્ટી વે ને એ ચોટે નથી જીપ્સમ જો ઉપયોગ કરેલો વે त.
હમ
અને સૌથી વॾો ફાયદો કે જમીન પોચી थिए थी જીપ્સમ જે કારણે, એટલે અળસિયા સહેલાઈથી અવર જવર કરે સઘે, હવાને પાણી जी અવર જવર સરળતાથી थिए, મૂળ જો વિકાસ સારો थिए અને છોડ जी વૃદ્ધિ સારી थिए. ही જીપ્સમ જો ઉપયોગ કરે છે એટલા મળે ફાયદા પાંકે મિલે તા.
એટલે જમીન સુધારણા જરૂરી आहे. વારંવાર પાક ગિને સે જમીન जी ગુણવત્તા में ઘટાડો थिए तो ई ગુણવત્તા જાળવે રખેલે અથવા ई ગુણવત્તા સુધારેલે જીપ્સમ જો ઉપયોગ કरणું ખપે.
હમ
અને ॿियो જીપ્સમ જે ઉપયોગ છે જમીન में जेको જગ્યા રહેતી इन जे कारणे हवा जी हेरफेर थी અને અળસિયા जी हेरफेर थी, इन से ज़मीन વધુ સુધરે थी.
અને એન જે કારણે થીએ કોર તો ખબર હે, ભાસ્મિક જમીન સુધરે ને એટલે પાક ઉત્પાદન में લગભગ ત્રીસ થી કરે ને દેડસો ટકા સુધી જો વધારો થઈ શકે તો. અને ॿियो ક જીપ્સમ કहिड़ी रीते ॾियणो त इन के से ખેતર में પોખીને પણ વિઝી સઘાજે અને પિયત પાણી में ભેરેને પણ ॾेई સઘાજે.
હમ
એટલે અहिड़ी रीते જીપ્સમ જો ઉપયોગ કરે છે જમીન સુધારણા લાइ કરે બહુ જ સારી જેકો ફાયદાકારક थिए थो ई. અને ॿियो જમીન જો પૃથ્થકરણ કરાય ને એન પ્રમાણે જીપ્સમ ॾिने में અચે થો, પણ સામાન્ય રીતે आहे न से હેક્ટરે पंज थी છ ટન લૂઝ જીપ્સમ ॾेई સઘાજે.
હમ
ને ॿियो जेको સારો જીપ્સમ અચે થો, ફોસ્ફો જીપ્સમ જંહિંખે ચવાજે, ई બેગ में અચે થો અને ई आहे न से पंज सौ કિલો પ્રતિ હેક્ટર ॾेई સઘાજે.
હમ
અને ही જીપ્સમ જો ઉપયોગ કરે છે જમીન સુધારણા જો વॾો કમ થઈ શકે થો.
હમ નીલમબેન, હાણે કાર્યક્રમ में आहे न से पाण वरी ગરબે जी રમઝટ જમાઈયો અને સુણો ही ગરબો.
હા. હમ ઘણે મળે અચી વિયા આહિનિ, કમેન્ટूं પણ गिने जियूं आहिनि त ई गिनी गिनो.
મિનિયા મોદી કમેન્ટ આવી आहे દિનેશભાઈ ઠક્કરજી વડોદરાથી, જેજા કરીને રામ રામ ચેતા, નિયમિત કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ કે પસંદ પણ આય અને જીપ્સમ जी ॻाल्हि પણ કંઈક કરીએ તા.
હમ હા, અને ચેતા કે ખેતી में જીપ્સમ જો ઉપયોગ એ પહેલી વાર સુણ્યો, પણ દિનેશભાઈ કે ચો કે જીપ્સમ જો ઉપયોગ ખેતી में ચિરોડી તરીકે વર્ષોથી કરે में અચે થો અને જમીન સુધારણા લે કરે એ મહત્વ જોડો ખનીજ આહે.
હમ ગીરથી મનોજભાઈ વાઢિયા જજા કરીને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, ગીત ભજન એની કે ખાસા લગેતા ઈ પણ ચેતા.
હમ હમ
એને પુઠિયાં જો મેસેજ आहे કલ્પાબેન ઉપાધ્યાય જો ભુજથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા અને પાંજા નિયમિત શ્રોતા પણ અહીં અને કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે અને પાંકે મેસેજ કા કમેન્ટ કહીંતા રહે.
હા, બરાબર.
નીલમબેન, એને પુઠિયાં જો મેસેજ आहे न से કાલ ઓડિયો મેસેજ આયો પાંજા દિલ્હી जा નિયમિત શ્રોતા અहिड़ा અમોલભાઈ જો, અને સે રહી વિયો त पाण गिनी गिनो.
હા હા હા.
અમૂલભા આજ.
દિલ્હી ખાં અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા ऐं બેબી લવીના ખટ્ટર, અવ્હાંજો પ્રોગ્રામ રેયાણ હીંઅર ॿुधी રહિયા આહિयूं। ख़ूब આનંદ અચે पियो। ॿ ગરબા સુણ્યાસીં અને કેસર जी खेती इहो प्रोग्राम बि सुणियोसीं, ॾाढो मज़ेदार आहे। इन तरीक़े सां जीअं केसर जी खेती थिए थी घर जे अंदरि, अहिड़े तरीक़े सां मशरूम जी खेती पिणु घर जे अंदरि थिए थी। अहिड़ो असीं घणो ॿुधी चुका आहियूं ऐं इन लाइ करे असां घर जे अंदरि खेती करे सघूं, इन लाइ असां बी मशरूम जा बी कोलकाते खां घुराया आहे ऐं ज़रूरु इन जो प्रयोग कंदासीं। अवीं सुठा सुठा प्रोग्राम ॾियो पिया, इन लाइ अव्हांखे आभार, वरी वरी आभार। ए राम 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 राम। नीलम बेन आपखे राम राम अने आनंद भा तमने पण राम राम। जय जिनेंद्र।
त अमूल भा खे पण जजा करे ने पंहिंजा राम राम अने एनी जो मैसेज पाण काल रही वियो हो એટલે અॼु गिनी गयो समावेश करे गयो अने सुणंदा हूंदा अहिड़ी आशा पण रखूं था। आनंद भाई, इन पुठियां जा मैसेज पण घणे मिले आया आहिनि।
इन पुठियां जो मैसेज आहे गाम मोरवाड़ा, तालुको सुईगाम, जिलो बनासकांठा थी।
हम्म
मैसेज कंदल भाई अमृतभाई ठाकोर ने मनोजभाई ठाकोर, जजा करने राम राम चेता, जिप्सम विषे जी माहिती उपयोगी लगी अने गरबा सुणे जी पण मजा આવી।
બરાબર। इन पुठियां जो मैसेज आहे प्रकाश भाई दर्जी जो अने ई पाण खे गांधीधाम थी मैसेज करीनि था, जिप्सम जी माहिती ख़ासी लॻी ने गरबा पण ख़ासा लॻा, जजा करे ने राम राम चए था। त पंहिंजा पण इन खे जजा करे ने राम राम। अने आनंद भाई, इन पुठियां जो मैसेज आहे ई हिरनभाई सुपेड़ा अने दयाबेन सुपेड़ा जो गाम कोटला चकारथी, ई पण राम राम चए था जजा करे ने। चिरोड़ी विषे जी माहिती ख़ासी लॻी, हेमंत चौहान जे स्वर में गरबो गम्यो अने ॿियो गरबो पण ख़ासो लॻो।
નીલમબેન, इन पुठियां जो मैसेज आहे बिंदीबेन ठाकोर जो लाखोन थी, जजा करने राम राम चेता अने एनी भेगा ई हरेंद्र भाई, उर्विश भाई, गायत्री बेन, हर्ष भाई, जया बेन, पार्वती बा ने जीवा भाई मिड़े जजा करने राम राम चेता।
હમ
ने अॼु जो गरबो खूब ज ख़ासो लॻो अने त्रीजे नवरत त्रीजे नौरतो अॼु आहे त इन में ई पण नौरते में भाग गिने था, ई चेता ने जय श्री कृष्ण भेगा राम राम चेता।
त पंहिंजा पण इन खे जय श्री कृष्ण भेरा राम राम। अने इन पुठियां जो मैसेज आहे सुरेंद्र भाई ठक्कर जो गाम कोटला चकारथी, ऑडियो मैसेज आहे त ई पण सुणी गिनो।
રામ રામ આનંદભા, નીલમબેન. ખેતી મેં જીપ્સમ જી ઉપયોગીતા જી માહિતી જી સુણી ખૂબ આનંદ થયો. માહિતી ખૂબ રસપ્રદ રહી. હેમંતભાઈ ચૌહાણ જે સ્વર મેં ગરબો સુણી ખૂબ આનંદ થયો અને રૂડે ગરબે રમે છે દેવી અંબિકા સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पण पंहिंजा जजा करे ने राम राम। अने इन पुठियां जो मैसेज आहे विभाभाई रबारी जो ગામ ભરૂડિયા, તાલુકો ભચાઉથી અને એની પણ એકડી પસંદગી ચયો. પસંદગી અસાં આ માટે અસાં વટે હૂંદી त અસીં જરૂરથી રજૂ કંદાસીં. જજા કરીને રામ રામ. અहिड़ी ज रीते મેસેજ કરીંદા રોજા. વિષ્ણુભાઈ દરજી આદિપુરથી મેસેજ કરીએ તા અને ચવન તા ક બાળપણ में પણ નવરાત્રી में હેમંત ચૌહાણ જે સ્વર में ગરબે जी કેસેટ તે ગરબા સુણંદા હુઆસીં ને રમંદા હુઆસીં. ગરબો જાકમ જોડી ગરબો પ્રાચીન ગરબો સુણીને બહુ આનંદ થયો અને માહિતી પણ ખાસી લગી.
અને રામ રામ ભેરા જય માતાજી ચહેતા.
त पंहिंजा पण એની કે રામ રામ ભેરા જય માતાજી.
એન પુઠિયાં જો મેસેજ आहे જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાળાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મળે જજા કરીને રામ રામ ચહેતા. એની કે રેયાણ કાર્યક્રમ પસંદ પેતો અને આજ જો ગરબો પણ ખાસો લગો અને જીપ્સમ વિશે માહિતી પણ ઉપયોગી લગી.
હમ
એન પુઠિયાં જો મેસેજ આય મરિયમબેન જો ચોબારીથી જજા કરીને રામ રામ ચહેતા અને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મામદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણખોજા મલુકબા અને અજી માહિતી નવી ને ખાસી લગી ઈ ચહેતા.
બરાબર.
એને પુઠિયાં જો મેસેજ આય ધીરજભાઈ ગજ્જર જો નયા નવા અંજારથી જજા કરીને રામ રામ ચહેતા અને એની ભેગી હું એની जी ધીરું સીમાબેન અને ધ્રુવીબેન પણ અહીં અને ગજ્જર ફેમિલી જા જજા કરીને રામ રામ ચહેતા અને હેમંત ચૌહાણ જે સ્વર में जो ગરબો ને એ પણ એની કે ખાસો લગો.
હમ
એને પુઠિયાં જો મેસેજ આય ગઢડા તાલુકે જો રસનાળ ગામ ઓડાથી હર્ષાબેન, અશોકભાઈ, એની જા મમ્મી પપ્પા, પિન્સુબેન, હંસાબેન, ચેતનભાઈ, ચંદુભાઈ રાઠોડ મળે જજા કરીને રામ રામ ચેતા અને નિયમિત પાંચો કાર્યક્રમ સુણેતા त ચોક કાર્યક્રમ સુણેતા તી સુણતા રહે ને પાંકે મેસેજ કહીંતા રહે. इन પુઠિયાં જો हिकिड़ो ઓડિયો મેસેજ आहे त से पण पाण गिनी गिनो.
ખત્રી કોલોની નવા અંજારથી અબ્દુલ કાદર ખત્રી. રૈયાણ કાર્યક્રમ નિયમિત સુણતા ખૂબ જ ગમે તો સાથે સાથે જેકો ગીત ગરબા રજૂ થીઅ था ई સારા લગે था. અॼु जी માહિતી પણ ખાસી લॻી. પસંદગી में કોઈ પણ ગુજરાતી ફિલ્મી ગીત સુણાઈ ॾिजा.
અબ્દુલભાઈ पंहिंजा નિયમિત શ્રોતા આहीं, નયા અંજાર में રહેતા અને બાંધણી जा अच्छा કારીગર અને બંધેજ જો કમ વર્ષોથી કરીએ તા.
હમ હા, સચી ॻાલ્हि आहे. અને આનંદભા કમી કસબી કારીગર મળે पंहिंजो કાર્યક્રમ સુણે અને કાર્યક્રમ में મેસેજ પણ કરીએ, રેયાણ में પણ મેસેજ કરીએ ને ॿियो મેસેજ में ॻाल्हि કરીએ ને त આનંદભા ઈ જેકો શ્રોતા મિત્ર जा મેસેજ અચે था न ई घणे वख़्त त एटला સરસ ને લાગણી ભર્યા વેંતા ને त पाण खे पण ई थिए क न पाण पंहिंजे કાર્યક્રમ खे વધુ સારો હજી બનાવીયું.
હમ નીલમબેન રોજ પા કાર્યક્રમ રજૂ કર્યો હતા અને હેવર त નવરાત્રી आहे એટલે નવરાત્રી જો પા ગરબા બારે કે વિશેષ સુણાયો હતા.
હમ હા,
બારા બા ગરબા સુણતા હૂંદા ને એની કે પસંદ પવંદા હૂંદા અहिड़ी આશા પણ રખો था. ને હિન સાથે અॼु રેયાણ જો ટાઈમ થયો તો પૂરો त गिंदासीं બારે जी રજા त રેયાણ કાર્યક્રમ સુણંદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ'રેયાણ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો। Akashvani Bhuj હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું।